નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજકાલ જે ચર્ચાનો મુદ્દો બન્યો છે, GETCO કંપનીની જે જાહેરાત બહાર પાડવામાં આવી આવી અને ત્યારબાદ જે પરીક્ષાઓ લેવાઈ ઝોન લેવલે અને ત્યારબાદ આ પરીક્ષા રદ કરવાની પણ એક જાહેરાત કરાઈ, જેને લઈને ઉમેદવારોમાં એક રોષ ફાટ્યો છે અને આ જે રોષ ફાટ્યો તેને લઈને આંદોલન કરવામાં આવ્યું. ઉમેદવારો બધા રસ્તા પર આવી ગયા હતા અને તે ઉમેદવારોને સમર્થન આપવા માટે yuvrajsinh jadeja જોડાયા હતા. અને જે ગતરોજ આપણે સમગ્ર મીડિયામાં જોયું કે જે રીતે આંદોલન છેડવામાં આવી રહ્યું છે, પહેલા પણ જ્ઞાન સહાયક ઉમેદવારોએ જે આંદોલન જ્ઞાન સહાયકના મુદ્દાને લઈને જે આંદોલન છેડાયું હતું, હવે જેટકોને લઈને, જેટકોની એક્ઝામને લઈને આજે આંદોલન છેડવામાં આવી રહ્યું છે અને આગામી સમયમાં પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. જો કે આજરોજ આ જે આંદોલન છે એ સમેટાઈ પણ ગયું છે. ત્યારે આ સમગ્ર મુદ્દાને લઈને આપણી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. આપણે yuvrajsinh jadeja સાથે સમજીશું આખો મામલો અને શું વાતચીત થઈ છે, સમગ્ર મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. યુવરાજસિંહ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
Yuvrajsinh, તમે આજે જેટકોના જે આંદોલનમાં તમે જોડાયા, વિદ્યાર્થીઓ સાથે સતત તમે હતા, સમગ્ર પરિસ્થિતિ વિશે જાણવું છે અને આજે તમે જે એમડીને મળ્યા અને મળ્યા બાદ આ આંદોલન હવે સમેટાઈ ગયું છે, તો જરા એ પણ સમજાવો કે એમડી સાથે તમારી શું ચર્ચા થઈ, શું વાતચીત થઈ અને એનાથી તમને કેટલો સંતોષ છે?
સૌપ્રથમ વાત જો કરીએ તો આંદોલન શું હતું એની વાત કરી લઈએ, કેમ કે આંદોલન જે છે એ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ સાથે થયેલો અન્યાય હતો.
હમ
એ અન્યાયને એ અન્યાયમાં કઈ રીતે ન્યાય મળી શકે અને વિદ્યાર્થીઓની જે વેદના હતી, વિદ્યાર્થીઓની જે વ્યથા હતી, એ વ્યથાને વાચા આપવાનું કામ એ ક્યાંક ને ક્યાંક યુવરાજસિંહે કર્યું છે.
હમ
અને આ સરકારે હંમેશાની જેમ પોતાની જે નીતિ રીત રહી છે કે ઉમેદવારોને આંદોલનકારી બનાવી દેવા, એ નીતિ રીતિમાં હંમેશા સરકારે આ પ્રકારે કાર્ય કરતી રહી છે. તમે એક પણ એવી ભરતી નહીં જોવો છેલ્લા પાંચ વર્ષમાં કે જેમાં વિવાદ ન થયો હોય. વિવાદ વગરની એક પણ ભરતી પૂરી થઈ ગઈ હોય તો તમારે પણ ગોતવું પડશે કે આ ડિપાર્ટમેન્ટમાં આ વિવાદ વગર આ ભરતીઓ પૂરી થઈ ગઈ.
હમ
પણ અહીંયા ભરતીની વાત આવે અને વિવાદ ન આવે એવું તો બને જ નહીં. અને બેન, જોવા જઈએ તો છેલ્લા આ જેટકોની પરીક્ષાની જે આપણે વાત કરી રહ્યા છીએ તો ગુજરાત ઇલેક્ટ્રિકલ બોર્ડ હોય છે, જેમાં હેલ્પર તરીકેની પોસ્ટ હોય છે. GETCO પણ એક કહી શકાય કે એનો એક એનો એક ભાગ જ છે. તેમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયકની ભરતી બહાર પડી હતી અને એ ભરતીમાં જોવા જઈએ તો ત્રીજા મહિનામાં આ પરીક્ષામાં પોલ ટેસ્ટ એટલે કે જેને પ્રેક્ટિકલ પરીક્ષા કહેવાય એ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી. ત્યારબાદ નવમા મહિનામાં એની લેખિત પરીક્ષા લેવામાં આવી અને દસમા મહિનામાં એનું મેરિટ યાદી તૈયાર થઈ અને અગિયારમા મહિનામાં એ કહી શકાય કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કમ્પ્લીટ થઈ ગયા. ત્યારબાદ એના મેડિકલ વેરિફિકેશન પણ કમ્પ્લીટ થઈ ગયા. નિમણૂક પત્ર જ્યારે દેવાની વાત આવી ત્યારે સરકારને અચાનક જ બ્રહ્મજ્ઞાન થયું કે ભાઈ, આપણે તો જે પરીક્ષા લીધી ત્રીજા મહિનામાં, એ ત્રીજા મહિનાની પરીક્ષામાં ક્યાંક ગડબડ થઈ છે, ક્યાંક ક્ષતિ થઈ છે અને ત્રીજા મહિનાની જે પરીક્ષામાં ક્યાંક ક્ષતિ જણાણી એટલે એને એવું કીધું કે આ પરીક્ષા તો રદ કરવી પડશે.
અને આ પરીક્ષા એ રદ કરવાનો નિર્ણય જ્યારે કહી શકાય ગુજરાત રાજ્ય સરકાર અને ઉર્જા વિભાગે લીધો, એની સામે વિદ્યાર્થીઓનો વિરોધ હતો કે ભાઈ શા માટે પરીક્ષા રદ કરો છો? જે ભરતી પ્રકારના રિક્રુટમેન્ટ રૂલ્સ હતા, જે ભરતી પ્રક્રિયાના નિયમો હતા, એ નિયમો કોલ લેટરમાં પણ લખવામાં આવેલા હતા, નોટિફિકેશનમાં પણ લખવામાં આવેલા હતા. એ પ્રમાણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, તો એ પરીક્ષા એ નિયમો અંતર્ગત આપવામાં આવી તો તમે શા માટે રદ કરો છો? આ હતી મુખ્ય માંગણી. અને તેને લઈને બે દિવસથી ગુજરાતની જે વડી કચેરી, ઇલેક્ટ્રિક બોર્ડની જે વડી કચેરી, જ્યાં GETCO ની વડી કચેરી આવેલી છે બરોડાના રેસકોર્સ પાસે, એ રેસકોર્સમાં કહી શકાય કે જેટકોની જે વડી કચેરી છે એના જે ઉચ્ચ અધિકારી હોય એને મળવાની સતત પ્રયત્નો ચાલુ હતા અને ગતરોજ પણ પ્રયત્ન ચાલુ હતા, આજે પણ પ્રયત્નો ચાલુ હતા. આજે અમને એમની મળ્યા છે અને જોવા જઈએ તો ગતરોજ સુધી તો અમને કોઈ પણ એના ઉચ્ચ અધિકારીઓ એટલે કે ઊંચા હોદ્દાદાર જે અધિકારીઓ છે એ તો કોઈ મળ્યા નતા, આજે મળ્યા છે. પણ મુખ્ય જે મુદ્દો હતો એ પરીક્ષાઓની વિસંગતતાઓને લઈને હતો કે ત્રીજા મહિનામાં જે પરીક્ષા લેવાની એનું બારમા મહિનામાં તમે બ્રહ્મ જ્ઞાન થાય છે કે આ પરીક્ષામાં તો કોઈ ગેરરીતિ થઈ, તો અત્યાર સુધી આ નવ મહિના સુધી આ સરકાર કઈ કુંભકર્ણ નિંદ્રામાં સૂતી હતી કે નવ મહિના સુધી એને ખ્યાલ નથી પડતો? બેન, સવાલ તે છે. જી,
જી જી બિલકુલ. તમારી આજે જે એમડી સાથે મુલાકાત થઈ અને ત્યારબાદ આ આંદોલન આખું સમેટાયું, તો મારે એ જાણવું છે કે એમડી સાથે તમે શું રજૂઆત કરીને એમડીની સામે એમની શું જાહેરાતો છે? કેમ કે ઉમેદવારો હજી પણ એવું કહી રહ્યા છે કે અમે જો અમારી માંગણી સંતોષાશે નહીં તો અમે આગામી છવ્વીસ ડિસેમ્બરના રોજ ફરીથી ભેગા થઈશું, ફરીથી ઉગ્ર આંદોલન કરીશું, કારણ કે સત્તાવાર તો કોઈ જાહેરાત કરવામાં નથી આવી.
જોવા જઈએ તો આજે કહી શકાય કે જેટકોના જે એમડી છે, એમડી એમડી સાથે આજે બાર વાગ્યાની આસપાસ એ વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરવામાં આવી, જેમાં બારક જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા. એક કોન્ફરન્સ રૂમ હતો જ્યાં જેટકોનો, એ જેટકોના કોન્ફરન્સ રૂમમાં દરેક વિદ્યાર્થીઓને turn by turn, one by one સાંભળવામાં આવ્યા. જે પણ વિદ્યાર્થીઓના પ્રશ્ન હતા એ વિદ્યાર્થીએ પોતાના પ્રશ્ન મૂક્યા. ઘણા એવા વિદ્યાર્થીઓ હતા જે અહીંયા ભાવુક પણ થઈ ગયા અને ઘણા વિદ્યાર્થીઓએ ભાવુકમાં ભાવુકમાં કે આત્મવિલોપનની ચીમકી આપી દીધી, કે આત્મહત્યાની ચીમકી આપી દીધી. કોઈ જગ્યાએ જોવા જઈએ બેન તો વિદ્યાર્થીએ પોતાની જે ઘરની પરિસ્થિતિ હતી તો ઘરની પરિસ્થિતિ એ અધિકારીની સામે સમક્ષ મૂકી દીધી અને એમડીએ વન બાય વન બધાને સાંભળ્યા છે. ત્યારબાદ હવે મુખ્ય પ્રશ્નની વાત આવે છે કે ભાઈ જે પેચ જે જગ્યાએ ફસાયેલો છે અને તો ફસાયેલો હતો તો તેમાં એમડીએ તરત જ આ બાબતનું સંજ્ઞાન લઈ અને એમાં જોવા જઈએ તો એક કન્ક્લુઝન એ પણ આપ્યું કે આ જે ભરતી છે કાં તો એવું બની શકે કે આ મેં ભરતી પ્રક્રિયા આખી આખી ફરીથી લઈએ, કેમ કે એ એમડીએ અને ગતરોજ એક અધિકારી જે મળ્યા હતા ત્યાં ઉપસ્થિત, એ બંને આજે સ્વીકાર્યું છે કે ક્યાંક ને ક્યાંક અમારી અધિકારીઓની ભૂલ થઈ છે, પરંતુ એ ભૂલ અજાણતા થઈ છે. એટલે પોલ ટેસ્ટ, જ્યારે આપણે પોલ ટેસ્ટ કહેતા હોઈએ છીએ, જેમાં છ મીટરનો થાંભલો હોય, ગડર પોલ હોય, એ ગડર પોલને છ મીટર થાંભલાને ઉપર ચડવાનું, પછી જ્યાં ટોચનો ભાગ હોય ટોચનો ભાગને ટચ કરી અને નીચે આવવાનું હોય, આ પ્રકારની ભરતી પ્રક્રિયા એમાં હોતી હોય છે. કારણ કે ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડ છે એ થાંભલાઓ સાથે કામ કરતું હોય છે, એટલા માટે એમાં ગડર પોલની એક કહી શકાય કે ટેસ્ટ લેવામાં આવતું હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ જે પ્રકારે નીતિ નિયમો હતા એ જ પ્રકારે એ ભરતી પ્રક્રિયા પાસ કરી છે. આમ તો એ પ્રકારે બધા જ વિદ્યાર્થીઓએ આ જ પ્રકારે પરીક્ષા પાસ કરી છે, પણ એક જોવા જઈએ તો એ ભરતી પ્રક્રિયામાં નિયમો બદલાણા અને નિયમો બદલાણા તો એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારે ક્લેમ્પને પગ અડાડી અને નીચે આવવાનું છે. આ પ્રકારના ભરતી પ્રક્રિયાના ક્યાંક ને ક્યાંક નિયમોમાં બદલાવ કરવામાં આવ્યો. પણ જ્યાં ઉપસ્થિત જે નિરીક્ષકો હતા, જે deputy engineer, junior engineer, executive engineer જે પરીક્ષા લેનાર હતા, એ જ લોકોને નહોતી ખબર કે આ નિયમોમાં આ પ્રકારે પરીક્ષા લેવાની છે. રિક્રુટમેન્ટ રૂલ્સ પ્રમાણે, કોલ લેટરમાં લખેલા રૂલ્સ પ્રમાણે એ લોકોએ પરીક્ષા લીધી. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે પરીક્ષાની નિયમોમાં વિસંગતતાઓ હતી, હવે તમે એક કામ કરો, જેટલા પણ ઉમેદવાર હતા એ બધા જ ઉમેદવારો પરીક્ષા ફરીથી આપો અને જે જગ્યા અત્યારે બારસો ને ચોવીસ ઉમેદવારો પાસ કરવામાં આવ્યા છે એમાં અમે દોઢ ગણા ઉમેદવારો પાસ કરી દઈશું, એટલે દોઢ ગણા ઉમેદવારોને અમે આમાં જગ્યા આપીશું. આ પ્રકારની એક વાત ત્યાં કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વિદ્યાર્થીઓએ આ માંગને અસ્વીકાર કર્યો હતો. વિદ્યાર્થીઓનું પણ કેવું હતું કે ભાઈ અમે બધી જ પ્રક્રિયાઓ જે નોટિફિકેશનમાં રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે પાસ કરી છે, તો શા માટે અમે ફરીથી આ પરીક્ષાઓ આપીએ? એટલે વિદ્યાર્થીઓની માંગણી પણ એની એની જગ્યાએ યોગ્ય હતી. પણ એમડીએ જે વાત કરી કે ભાઈ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક જે નિયમો હતા એ નિયમો અંતર્ગત પરીક્ષા નથી લેવાની, એટલે નિયમો અંતર્ગત પરીક્ષા લેવાય એના માટે આપણે બીજી વખત આ પરીક્ષાનું આયોજન કરી રહ્યા છીએ. ત્યારબાદ એની પર ઘણી બધી ચર્ચાઓ થઈ.
પણ
જી જી
હમ પણ એની શું ગેરંટી કે જે વિદ્યાર્થીઓ અત્યારે ઓલરેડી જે પાસ થઈ ચૂક્યા છે અને હવે ફરીથી જ્યારે એક્ઝામ લેવામાં આવશે ત્યાંમાં એ જેમ સરકાર કહી રહ્યા છે કે દોઢ ગણા આપણે પાસ કરીશું, એમાં પાસ ન થયા તો વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું?
હવે એમાં કહી શકાય કે એક જે એમડી હતા એમને એક જવાબ આપ્યો છે કે આજથી તમે છ મહિના પહેલા જો પોલ ચડી શક્યા તો હવે પણ તમે પોલ ચડી શકશો. આ એમનું વર્ઝન છે, આ મારું એમાં કોઈ વર્ઝન નથી, એમના શબ્દો સહ હું તમારી સમક્ષ રાખી રહ્યો છું. એટલે જે દર્શક મિત્રો છે, જે વિદ્યાર્થી મિત્રો છે, એમને પણ ખ્યાલ આવે કે આ પ્રકારનો પ્રશ્ન ત્યાં ઉપસ્થિત થયો હતો, તેમને પણ ખબર હોવી જોઈએ કે અહીંયા એમડીએ શું એનો જવાબ આપ્યો છે. તો એમડી દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે કે ભાઈ જે કામ તમે આજથી છ મહિના પહેલા કર્યું છે અને આ જીબીમાં તમે જે અધિકારી અથવા તો તમે જે કર્મચારી બનવા જઈ રહ્યા છો એમાં તો તમારે રોજ કામ કરવાનું છે અને તમારે રોજ પોલ ચડવાનો આવશે, તો એ છ મહિના પહેલા ચડ્યા અને છ મહિના પછી ન ચડી શકો એવું તો કઈ રીતે બની શકે? એટલે જે રૂટીન પ્રોસેસના ભાગરૂપે આ બધી પ્રક્રિયાઓ લેવામાં આવતી હોય છે, જેમાં પોલ તમારે એક જીબીમાં એન્ટ્રી લીધા બાદ, એટલે કે તમે હેલ્પર તરીકેની જયારે પોસ્ટ ઉપર આવશો ત્યારે તો રોજ આ પ્રકારે તમારે કામકાજ કરવાનું રહેતું હોય છે. એ તમે એવું એવું કહેશો કે ભાઈ અત્યારે છ મહિના પહેલા હું ચડ્યો હતો, હવે છ મહિના પછી હું નહીં ચડું, તો તો આ નોકરીનો કોઈ મતલબ જ નહીં રહે. આ પ્રકારનું વર્ઝન એ એમના દ્વારા રાખવામાં આવ્યું હતું. જ્યારે લેખિત પરીક્ષાની વાત હતી તો લેખિત પરીક્ષામાં પણ એને એક વર્ઝન રાખ્યું હતું કે ભાઈ તમે જે કહી શકાય કે સંબંધિત વિષયોની જે તૈયારી કરી છે એ જ વિષયોના પરીક્ષ એ જ વિષયોની પરીક્ષા અમે ફરીથી લેવાના છીએ, તો તમે જે તૈયારી કરી એ જ તૈયારી કરેલી પરીક્ષામાં ખાલી પ્રશ્ન બદલી દેવામાં આવશે, તમારે એ પરીક્ષાઓ આપવાની છે. આ વર્ઝન એમડી નું હતું, મારું નતું. હવે તમારી વાત, તમે જે પ્રશ્ન કર્યો કે એવી શું ગેરંટી કે જે દોઢ ગણા અત્યારે જે ટૂંકમાં ઉમેદવારો પાસ થતા એ જગ્યા વધારી દેવામાં આવે તો પાસ કરી નાખવા, એ પાસ થઈ જ જશે, તો એવી કોઈ ગેરંટી હોતી જ નથી અને કોઈ ગેરંટી એમને એમડી દ્વારા આપવામાં પણ નથી આવી.
તમે જે રીતે જણાવ્યું કે અધિકારીઓની આ જે ભૂલને કારણે કે એમાં જે નિયમો હતા એ નિયમોની જે ચૂક થઈ, તો ક્યાં સુધી ઉમેદવારો આ અધિકારીઓની કે સરકારની ભૂલનો ભોગ બનતા રહેશે, ક્યાં સુધી?
તમે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ ભરતી પ્રક્રિયા જુઓ તો કોઈને કોઈ જગ્યાએ ગૂંચ ચાલે છે, કોઈને કોઈ જગ્યાએ ગડબડ ચાલે છે, કોઈને કોઈ જગ્યાએ ગેરરીતિ ચાલે છે, કોઈને કોઈ જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રકારની ઘાલમેલ ચાલે છે. આ ઘાલમેલને આ ઘૂસને કારણે બેન જોવા જઈએ ને તો યોગ્ય અને લાયક ઉમેદવાર છે એ આ જે ભરતી પ્રક્રિયાઓથી વંચિત રહે છે અને આ ભરતી પ્રક્રિયાથી ખરેખર યોગ્ય અને લાયક ઉમેદવારો મળવા જોઈએ, મળતા નથી, એ પણ વાસ્તવિકતા છે. કેમ કે ઉમેદવાર ખુદ એ કંટાળી જાય છે કે આ પ્રકારે ભરતી પ્રક્રિયા, તમે એનો પગાર તો જાણો કે કેટલો છે, બાર હજાર પાંચસો. હવે બાર હજાર પાંચસો પગાર છે, પછી તેર હજાર પાંચસો થાય છે, પછી ચૌદ હજાર પાંચસો થાય છે, પણ આ પગાર બાર હજાર પાંચસો ની જે નોકરી છે એ નોકરી માટે આ લોકોને કેટલાક કહેવાય ને આપણે સાત કોઠા વીંધવા, આ સાત કોઠા વીંધવા બરાબર પરીક્ષાઓ છે. આઈટીઆઈ માંથી વાયરમેન કર્યું ત્યારે પરીક્ષા આપી, એપ્રેન્ટિસશીપ કર્યું ત્યારે પરીક્ષા આપી, હવે એને સરકારી નોકરી એમાં ને એમાં ઇલેક્ટ્રિક વર્ગમાં એ પણ હેલ્પર વર્ગ ચારની ભરતી કહેવાય, તો એમાં પણ એને પરીક્ષા આપવાની. હાથ કોઠા વીંધવા જેટલી વાત છે. અને ત્યારે દરજ્જો કયો તો કે હેલ્પરનો. ઇલેક્ટ્રિકની જે લાઈનો નીકળતી હોય, થાંભલાઓ જે નીકળતા હોય, ત્યાં જઈને ખાડા ખોદવાના અને ત્યાં જઈને જે લાઈનો છે એમાં ઇલેક્ટ્રિકનું કામ કરવાનું, બસ આ જ કામ એની પાસે કરાવવામાં આવે છે.
અને અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેઠા બેઠા નિર્ણયો લે છે એને ખરેખર વાસ્તવિકતા બેન ખબર જ નથી. આ હજી આ જે કહી શકાય કે આજે GETCOના જે ઉમેદવારો પરીક્ષા પાસ કરી છે એ ગરીબ અને મધ્યમ વર્ગીય છે ને, આજે એટલે જોરથી બોલી નથી શકતો કે ભાઈ અમે ક્યાંક બોલીશું તો પોલીસને આગળ થઈને અમારા ઉપર કોર્ટ કેસ કરી દેશો, અમને કોઈ પણ રીતે હેરાન પરેશાન કરશે, તો અમે જયારે નોકરીમાં આવીશું ત્યારે આ જ જે અધિકારીઓ છે એ અમારી બદલી કરી નાખશે, ક્યાંક અમને હેરાન પરેશાન કરશે. તો આ બધા જ પ્રશ્નો બેન ઉપસ્થિત થતા હોય છે. જી
એક વાત એવી પણ છે કે વિદ્યાર્થીઓએ એવી પણ એક ચીમકી ઉચ્ચારી છે કે તેઓ લીગલ ટીમ પણ તૈયાર કરી રહ્યા છે, વકીલ માટે પૈસા પણ ઉઘરાવી રહ્યા છે, એટલે કાયદાકીય લડત આપવા માટે પણ વિદ્યાર્થીઓ હવે સક્રિય થયા છે.
જી, ચોક્કસપણે કાયદાકીય લડત લડવા માટે પણ વિદ્યાર્થીઓ તૈયાર છે. જે વિદ્યાર્થીઓ છે એ લીગલ કહી શકાય છે વકીલોની ટીમ છે, વકીલોની ટીમને મળી રહ્યા છે. આજે બાર કાઉન્સિલની કંઈક કહી શકાય કે એની પણ કંઈક પરીક્ષા હતી, તો એમાં પણ એ લોકોએ વ્યસ્તતા છે, કોઈ વકીલોની ટીમ એને મળી નથી શકી મળી નથી શકી. તો જોવા જઈએ તો આવતીકાલે એ બધા જ જે ઉમેદવારો છે એ ઉમેદવારો વકીલોને પણ મળવાના છે અને અલગ અલગ ઓપિનિયન, વકીલોના જે ઓપિનિયન છે એ લઈ અને પછી ડિસિઝન એની પોતાની જાતે લેવાના છે. આમાં મારો કોઈ હાથ કે કોઈ સાથ અને સહકાર નથી. એ ઉમેદવારો જાતે નક્કી કરવાના છે કે અમારે વકીલ પાસે જવું છે તો કયા વકીલ પાસે જવું છે, કોને કેટલી ફી ચૂકવવી છે, એ ઉમેદવારો નક્કી કરશે અને ઉમેદવારો પોતાની રીતે આમાં ફંડ ભેગું કરવાના છે અને ફંડના માધ્યમથી એની ફી ચૂકવવાના છે. જોવા જઈએ તો અમે એટલે કે એક રાજકીય આગેવાન પણ હું છું, તો અમે એક એને ઓફર પણ કરી છે કે ભાઈ જો તમે આ કેસ જે છે એ અમારી જો લીગલ ટીમને સોંપવા માંગતા હોય તો વગર કોઈ પણ ચાર્જે અમે આ કેસ લડવા માટે પણ તમારી સાથે તૈયાર છીએ, જો તમને અનુકૂળ આવે તો જ. બાકી તમે કોઈ પ્રાઇવેટ વકીલ રાખી અને જો લડવા માંગો છો તો એમાં પણ અમારી ના નથી. એટલે એક કહી શકાય કે માનવીય અભિગમ નિભાવી એક રાખી અને અમે એ વિદ્યાર્થીઓને જો લીગલી રીતે જો મદદની ક્યાંય જરૂર પડે તો પણ એક રાજકીય તરીકે, એક પાર્ટી તરીકે પણ અમે એને જ્યાં પણ અમારી જે લીગલ ટીમ છે, અમારી પાસે હાઈકોર્ટમાં એકત્રીસ જેટલા વકીલો છે જેની ટીમ છે, સુપ્રીમ કોર્ટમાં પણ છે, નીચલી કોર્ટમાં પણ છે, તો એમાં પણ અમે એને સાથ સહકાર અને સહયોગ આપવા માટે તૈયાર છીએ, પણ નિઃશુલ્ક અને નિસ્વાર્થ. એમાં અમારું કોઈ ટૂંકમાં એને બીજું ત્રીજું એની પાસેથી કોઈ ખર્ચના પૈસા કે બીજા ત્રીજા કોઈ પૈસા અમારે લેવા નથી. કદાચ બની શકે છે કે નાની મોટી ઝેરોક્ષનો ખર્ચ કે બીજો ત્રીજો ખર્ચ લેવો પડે, પણ એ બહુ સામાન્ય હશે, નોમિનલ હશે, એનાથી વધારે બીજો કોઈ મોટો ખર્ચ એમાં નહીં હોય.
પણ યુવરાજસિંહ, અત્યાર સુધી આપણે જેટલા આંદોલનો જોઈ ચુક્યા છે, ખાસ કરીને વિદ્યાર્થીઓના ઉમેદવારોને લઈને જ્ઞાન સહાયકનો મુદ્દો પણ ખૂબ જ ચર્ચામાં, હજુ પણ એની લડત ચાલી રહી છે. આપણે અવારનવાર જોયું છે કે સરકાર સાથે આવી રીતે જ્યારે વિદ્યાર્થીઓ સામે પડે છે ત્યારે સરકાર દ્વારા માત્ર જાહેરાતો કરવામાં આવે, કોઈને કોઈ રીતે તમારા શબ્દોમાં કહીએ તો લોલીપોપ આપવામાં આવે. તો આ જે મુદ્દો અત્યારે જે GETCOને લઈને જે મુદ્દો છે એમાં પણ એવું નથી લાગતું કે કોઈ સરકાર દ્વારા માત્ર લોલીપોપ આપવામાં આવી છે, કેમ કે હજુ સુધી સત્તાવાર જાહેરાત પણ નથી થઈ, કે હજુ એની વિચારણા ચાલી રહી છે કે કંઈક હવે?
અ હિરલ, જી જી હિરલ, જોવા જઈએ તો અત્યારે જે આંદોલન જે છે, આ આંદોલનને આપણે પૂર્ણ વિરામ નથી લગાડી દીધો, આ આંદોલનને અલ્પ વિરામ લગાડવામાં આવ્યો છે.
હમ.
અડતાલીસ કલાક સુધી જે એમડીએ પોતાની વાત રજૂ કરી હતી એનો ઓફિશિયલ લેટર અથવા તો કઈ રીતે કે અધિકૃત જાહેરાત જ્યાં સુધી નથી થતી ત્યાં સુધી વેઇટ કરવાનો છે. જો એમાં જાહેરાત નહીં થાય તો આ આંદોલન ફરીથી એ જ રસ્તે એ જ જગ્યાએ યથાવત રહેશે. અને આ આંદોલન છે એમાં અલ્પ વિરામ, જેમ કે એમના એમડી એટલે કે GETCOના એમડીએ એવી વાત રાખી હતી કે અમારે આમાં ટેકનિકલ અને લીગલ ટીમની એડવાઇસ લેવી પડશે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પ્રકારની ગૂંચ ન થાય. તો એને જે પોતાની વાત રાખી એમડીએ, તમે પણ એ વાતમાં સહમતિ દર્શાવી કે જો તમે એમાં કોઈ લીગલ કે ટેકનિકલ એડવાઇસ લેવા માંગતા હોય તો ચોક્કસપણે અમે પણ તમને સમય આપીએ, તમે અમને સમય આપો. સામે સામે બંને જગ્યાએ જોવા જઈએ તો ઉમેદવારોએ પણ સહમતિ બતાડી છે, ઉમેદવારોએ લેખિતમાં સહમતિ બતાડી છે. એવું નથી કે ખાલી હવા હવાની વાત હોય, હાથ ચોકરો ભાઈ કોણ કોણ આવશે કોણ કોણ નહીં આવે, એ પ્રકારની માહોલ નથી સર્જાણો. અહીંયા દરેક ઉમેદવારો પાસે લેખિતમાં લખવામાં આવ્યું છે કે તમે સહમત છો, સરકાર અડતાલીસ કલાકનો ટાઈમ માંગે છે, અડતાલીસ કલાકનો ટાઈમ દેવો છે કે કેમ? અને અડતાલીસ કલાક પછી જો તમારી માંગણી કે તમારી વાત સ્વીકારશે નહીં તો તમે લડવા માટે તૈયાર છો કે નહીં? તો એ બધી જ વાત એમને કરવામાં આવી છે. અને જો તમે જે રીતે વાત કરી એ જ રીતે હું કહું છું કે બની શકે છે કે આ કદાચ લોલીપોપ હોય તો અમારે કોઈ ચગરવાની થતી નથી. અમે શા માટે કોઈ લોલીપોપ કરીએ? સરકારે જે ટાઈમ આપ્યો ટાઈમ આપ્યો છે. જો અમારી વાત સાંભળવામાં નહીં આવે તો અમે આંદોલન રસ્તે પાછા આવી જશું, પાછા એ જ જગ્યાએ એ જ રીતે ધરણા પ્રદર્શન કરીશું અને સરકારની ઊંઘ હરામ કરી દેશું. જી,
તમને શું લાગી રહ્યું છે કે સરકાર શું નિર્ણય લેશે એમ?
સરકારને એક વચલો રસ્તો, એટલે કે આ માધ્યમમાં અમે એક વચલો રસ્તો સરકાર અને સરકારના પ્રતિનિધિ તરીકે અમે એમડી ની વાત કરી રહ્યા છીએ, તો એમડી ને અમે એક વચલો રસ્તો પણ આપ્યો હતો કે તમે પોલ ટેસ્ટ, જેમાં તમને એવું લાગી રહ્યું છે ક્ષતિ થઈ છે, એ ક્ષતિ થયેલી એક્ઝામ તમે ફરીથી લઈ લો, અમે દેવા માટે તૈયાર છીએ અને એ ક્ષતિ થયેલી એક્ઝામને અમે ફરીથી પણ આપીશું, પણ ફક્ત પોલ ટેસ્ટ, લેખિત પરીક્ષા અમે બીજી વખત નહીં આપીએ, કેમ કે લેખિત પરીક્ષામાં કોઈ જ પ્રકારની ક્ષતિ નથી થઈ. તો તમામ ઉમેદવારોની પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે અને આ પોલ ટેસ્ટમાં જે લોકો પાસ થાય એને મેરિટ યાદી બનાવી અને આ દોઢ ગણા ઉમેદવારોને લેવા, આ અમારી તરફથી એમને આપેલી ઓફર છે. એટલે આ ઓફર પર જો એ કાયમ થશે તો આગળ એમાં વાટાઘાટો થશે, બાકી અમારું આંદોલન એ આગળના દિવસોમાં પછી યથાવત રહેશે.
ઓકે, આજે મુખ્યમંત્રીને પણ મળવાની એક વાત હતી કે ઉમેદવારો મુખ્યમંત્રીને આજે મળશે, વાત કરશે.
હા, એમાં મુખ્યમંત્રીને જી આદરણીય કહી શકાય મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ વડોદરાની ભૂમિ પર આવી રહ્યા હતા ત્યારે વડોદરા મુલાકાત કરવા માટે જ્યારે કહી શકાય કે એમને પોલીસ તંત્રને ખ્યાલ આવ્યો તો ઘણા બધા ઉમેદવારોની એને અટકાયત કરી લીધી. એટલે ઘણા બધા ઉમેદવારો જેને મળવા જવાના હતા તો તેને મળવા દેવામાં રોકવામાં આવ્યા છે, પણ અમુક ઉમેદવારો ત્યાં સુધી પહોંચી ગયા છે એ પ્રકારની વાત અત્યારે મારા સુધી પહોંચી છે. હવે રજૂઆત થઈ છે કે નથી થઈ, અહીંયા આવેદનપત્ર આપવાના હતા, અહીંયા નિવેદન કરવાના હતા, સરકારને એટલે કે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના હતા, પણ રજૂઆત પછી એ કહી શકાય મુખ્યમંત્રીને શું કહેવાનું છે એ અમારા સુધી હજી સુધી માહિતી પહોંચી નથી. એટલે કદાચ બની શકે છે કે મુખ્યમંત્રી હજી એ લોકોને નહીં મળ્યા હોય,
તમને શું લાગી રહ્યું છે કે આજે દરેક વખતે આપણે જોઈએ છે કે વિદ્યાર્થીઓ સાથે જ અન્યાય કરવામાં આવે છે, કે જ્ઞાન સહાયકની ભરતી હોય કે તલાટીની હોય કે કોઈ પણ ભરતી હોય, તો કેમ વિદ્યાર્થીઓ જે આનો ભોગ કેમ બની રહ્યા છે એમ?
કારણ કે પરીક્ષા વિદ્યાર્થીઓની છે, આ પરીક્ષા કોઈ રાજનેતાઓની તો છે નહીં. એક તર્ક હું તમને પણ આપું કે રાજકીય પરીક્ષાઓ જ્યારે લેવાય છે ત્યારે આપણે બધા જ જાણીએ છીએ કે ચૂંટણી પંચ છે એ પરીક્ષાની તારીખ જાહેર કરી નાખે છે અને પછી જે તે ઉમેદવાર હોય, રાજકીય ઉમેદવાર, એ પોતાની રીતે પ્રચાર પ્રસાર કરવા લાગે, એ ચૂંટણી ઢંઢેરો પણ આપે, પછી એ લોભામણી જાહેરાતો પણ આપે, અને જે સમયે રાજકીય નેતાઓની પરીક્ષા હોય એટલે કે વોટિંગ, એ વોટિંગ હોય ત્યારે એ વોટિંગ પણ થઈ જાય, એટલે કે એની પરીક્ષા લેવાઈ પણ જાય, તો એ લોકોનો રિઝલ્ટ પાંચ થી છ દિવસમાં આવી પણ જાય અને રિઝલ્ટ આવી જાય અને જ્યારે એ વ્યક્તિ એમાં નોમિનેટ થઈ જાય, એ વ્યક્તિ ટૂંકમાં એ પરીક્ષા પાસ કરી લે, તો બેન તમે ક્યાંય એવું સાંભળ્યું કે એની શપથવિધિ હોય અને શપથવિધિના આગલા દિવસે એને ખબર પડે કે ભાઈ તમે જે મેનિફેસ્ટો આપ્યો હતો એ મેનિફેસ્ટોમાં જરૂરી ભૂલ હતી, એટલે હવે તમારી આ ભરતી પ્રક્રિયા રદ કરી નાખો, તમે એવું કે સાંભળ્યું? પણ ઉમેદવારોની પરીક્ષા તમે રોજ સાંભળતા હશો, રાજકીય પરીક્ષા તમે આવું ક્યારેય નહીં સાંભળ્યું હોય.
એટલે જ તો સવાલ થઈ રહ્યો છે ને કે વિદ્યાર્થીઓ જ ક્યાં સુધી ભોગ બને એમ.
આ જોવા જઈએ ને તો અંધેરી નગરી ગંડુ રાજા, ટકેસર ભાજી ટકેસર ખાજા, જેવો રાજા એવી પ્રજા અને એવા એના અધિકારીઓ. આ રાજા જે છે એ રાજા પોતાના મનની વાત કર્યા રાખે છે અને પોતાના મનગઢંત નિયમો એ ગમે એની ઉપર થોપી બેસાડ્યા રાખે છે અને કોઈ એની સામે પડે તો ડરાવવાની ધમકાવવાની આ રાજનીતિઓ કર્યા રાખે છે. એ જ પ્રકારે અધિકારીઓ છે, કારણ કે જેવો રાજા એવા અધિકારી. આ જ અધિકારીઓ એ પોલીસને આગળ ધરી દે, મુલાકાત નો આપે, મુલાકાત આપે તેમાં લોલીપોપો આપે, અને આ જ અધિકારીઓ જે છે એ પછી અંતે તો જે વર્તન જે સામાન્ય રીતે યુવાનો સાથે કે ગુજરાતની જનતા સાથે કરતા હોય એના અવારનવાર કિસ્સાઓ આપણે મીડિયાના માધ્યમથી, તમારા માધ્યમથી જોઈ ચુક્યા છીએ કે દોડાવે છે રસ્તા ઉપર અને દંડા લઈને નીકળી પડે છે. એટલે આ પરિસ્થિતિ નિર્માણમાં જેવો રાજા છે એવા જ એના અધિકારીઓ છે, અને અધિકારીઓનો ભોગ ને કારણે કે રાજાને કારણે એ પ્રજા એની ભોગવી રહી છે. આ પ્રજા જે છે એને એકસો છપ્પન પ્લસ પાંચ આપી છે. આ જ પ્રજા એકસો છપ્પન પ્લસ પાંચ આપી રહી છે એટલે ભોગવી રહી છે. એટલે પેલા પેલા તો પ્રજાએ સમજવું પડશે. જ્યાં સુધી પ્રજા નહીં સમજે ત્યાં સુધી આનું નિરાકરણ પણ શક્ય નથી. દરેક વખતે તમે કીધું યુવાનો, દરેક વખતે વિદ્યાર્થીઓ, તો એ વિદ્યાર્થીઓની યુવાનોની પરીક્ષા લેનાર કોણ છે? તમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ. અને તમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પ્રતિનિધિઓ ને તમે અભણ અંગૂઠા છાપ ચૂંટ્યા છે ત્યારે પરિસ્થિતિ આ જ થવાની. જ્યારે આપણે જ એવી પસંદગી કરીએ છીએ કે અમારા અભણ નેતા ચાલશે, અમારે અંગૂઠા છાપ નેતા ચાલશે, તો પછી નિર્ણય પણ એ જ પ્રકારના લેવાનો છે નેતા, કે એને તો ભણેલ ગણેલ શું હોય, ભણેલ ગણેલને કઈ રીતે એમાં એને પ્રાધાન્ય આપવું કે ભણેલ ગણેલને કઈ રીતે એના હકનો રોટલો આપવો એ તો ખબર જ નથી હોતી, પોતે જ અભણ છે. આમ તો જોવા જઈએ ને કુવામાં હોય ને એવું અવાડામાં આવે. આ કુવામાં જ કાંઈ નથી તો અવાડામાં ક્યાંથી આવવાનું? એટલે કુવામાં આમ જોવાય ને તો તળિયા ઝાટક છે. કુવામાં જો તળિયા ઝાટક હોય તો અવાડામાં કઈ આવે નહીં બેન. એટલે મેં તમને કીધું એમ કે ભાઈ જેવી ઉપર પરિસ્થિતિ છે એવી નીચે છે, અને આ પ્રજા એકસો છપ્પન પ્લસ પાંચ આપી છે અને આ જ પ્રજા જે છે એકસો છપ્પન પ્લસ પાંચ આપે છે એટલે આ ભોગવે છે બેન.
જી બિલકુલ યુવરાજસિંહ, તમે અમારી સાથે જોડાયા અને જે સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.